ભુજમાં ઉદ્યમી રોજગારલક્ષી સેમિનારનું આયોજન, મહિલા આત્મનિર્ભરતા તરફ એક મજબૂત પગલું ભરાયું. ભુજમાં ટાઉનહોલ ખાતે શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ તથા ભુજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ઉદ્યમી નામે રોજગારલક્ષી સેમિનાર યોજાયો હતો. આ સેમિનારનો મુખ્ય હેતુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભથી મહિલાઓ માટે આત્મનિર્ભર બનવા માટે રોજગારના નવા માર્ગો ખુલવા પ્રેરિત કરવાનો રહ્યો હતો. સેમિનારમાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી સહિત અનેક રાજકીય, સામાજિક અને વહીવટી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહિલા સશક્તિકરણ, કૌશલ્ય વિકાસ અને સ્વરોજગારની જેવા મહત્વના મુદ્દાઓ પર પ્રવચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભારતીબા સોઢાએ સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. શ્રીમતી મીતાબેન ગોર, પ્રમુખ, શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ, શ્રીમતી લીનાબેન ડાભી, મંત્રી, તેમજ ડોક્ટર મમતાબેન ભટ્ટે મહિલાઓને નવી શરૂઆત માટે પ્રોત્સાહન આપ્યું અને આગામી દિવસોમાં મહિલાઓ દ્વારા નાના ઉદ્યોગો અને વ્યવસાય શરૂ કરવા માટેના સંકલ્પની જાહેરાત પણ કરવામાં આવી હતી. વિશિષ્ટ ઉપસ્થિતિમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે માંડવી સહિત ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજા, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, નગરપાલિકા કાઉન્સિલરો તેમજ વિવિધ જિલ્લા અને શહેર સ્તરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ભવિષ્યમાં મહિલાઓ માટે નવો આત્મવિશ્વાસ અને રોજગારીના નવા અવસરો લાવશે તેવી આશા સાથે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
આજરોજ શ્રદ્ધા વિકાસ ટ્રસ્ટ અને ભુજ નગરપાલિકાના સહભાગીથી આજે અમે એક સેમિનાર યોજી રહ્યા છીએ બહેનો માટેનું ખાસ, અને બહેનોને જે રોજગારીની તક છે એના માટે ઉમદા કાર્ય અને જે એને હુનર છે એ અમે આજે બહેનો બતાવી રહ્યા છે કે બહેનોમાં કેટલી હોશને ઉલ્લાસ છે કે જેથી અમે એને રોજગારીની એક તક આપી શકીએ. એના માટેનું આજનું અમારું એક પહેલું સેમિનાર હતું. એમાં તમે જોઈ શકો છો, તમારા માધ્યમથી હું આજે ભુજવાસી કે કચ્છમાંથી આવેલી મારી બહેનો, પધારેલી બહેનો, એમને એક પ્લેટફોર્મ મળે કે જે કમાવાની તક કે 5,000થી 25,000 સુધી કમાઈ શકે છે બહેનો, એમને આજે એક રોજગારીની તક મળે. એની વિવિધ યોજનાઓના અમે એને લાભ અપાવશું. ભુજ નગરપાલિકાની જે સરકારી યોજનાઓ છે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની યોજનાઓ, એમની એક માહિતી આપશું. એમનું એક રજિસ્ટ્રેશન થશે, અહીં એનું એક રજિસ્ટ્રેશન કરાવી અને એ બહેનોને એક તક મળે એવું અમારું આજનું આ પહેલો પ્રોજેક્ટ છે. અને અત્યારે અમને એટલો બધો આનંદ થાય છે કે આટલી બધી બહેનો આવી છે, એટલે અમે એક નસીબદાર છીએ કે અમને આવી તક મળી છે બહેનોની એક સેવા કરવાનું.
મારું નામ મીતાબેન ગોર છે. શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટની હું પ્રમુખ છું અને અમે આજે એવા એજન્ડા લઈને આવ્યા છીએ, બહેનોને જે ઘર બેઠા કામ મળી શકે, મહિને 5,000થી કરીને 20થી 25,000 સુધીનું કામ મળી શકે, એ એજન્ડા અમારા પાસે છે. બહેનો ઘર બેઠા ગૃહ ઉદ્યોગ કરી શકે અને બહેનોને પ્લેટફોર્મ મળે. આજે બારે બહેનો નીકળી નથી શકતા, ઘણી જગ્યાએ ગામડામાં બારે નથી નીકળી શકતા. એ બહેનોને અમારે બહાર લઈ આવવાનો હેતુ છે અને એ જ હેતુથી આજે અમે સ્વરોજગારીનો સેમિનાર રાખ્યો છે. એમાં અમને નગરપાલિકાએ પણ સપોર્ટ કર્યો છે અને બહેનોનો પણ એટલો સપોર્ટ છે કે આજે અમારા ભેગા 2000 બહેનો જોડાણા, પ્લસમાં અમને ટાઉન હોલ પણ ઓછો પડ્યો ને અમારે બીજી પણ 100 ખુરશી મગાવી પડી તો પણ હજી ઓછા પડ્યા. બહેનો ઘણા બધા આવી ગયા હતા અને સરસ મજાના ખુશ થઈને ગયા છે ને અમે બસ એને એ હેતુથી કામ અપાવશું અને ખૂબ ખૂબ આગળ વધે એ અમારી ભાવના છે.
પહેલાં તો જય માતાજી બધાને. અને પહેલાં અમારો જે મારું નામ લીના ડાભી છે અને હું મીતાબેન ગોર સાથે જોડાયેલી છું. અને અમારો શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ જે ઘણા વર્ષો થયા મીતાબેન રાજગોર ચલાવે છે. અત્યારે ટાઉન હોલમાં જે અમારો જે મેઇન ઉદ્દેશ્ય હતો કે આપણે બહેનો અને બહેનો દ્વારા બધાને રોજગારી મળી રહે, એના માટે ખૂબ જ સારી બહેનોએ સાથ સહકાર આપ્યો છે. અત્યારે ઓલમોસ્ટ ટાઉન હોલ ફૂલ થઈ ગયો છે અને અમને રશ્મિબેન જે નગરપાલિકા અધ્યક્ષા છે એમણે ખૂબ સાથ સહકાર આપ્યો છે. અમને ખૂબ જ એમણે સાથ સહકાર આપ્યો એમની બહેનોએ અને અમને ખૂબ જ સારો અમને પ્રભાવ મળ્યો છે એમનો. અને અહીં પણ ઘણા બધા સ્ટોલ એમણે રાખ્યા છે જે બહેનોને સમજાવવામાં આવશે કે કેવી કેવી રીતે તમે લોકો આગળ વધી શકો એના માટે. તો ખાસ ખાસ હું એમની પણ આભારી છું અને જે બહેનો આવ્યા છે એમની પણ ખૂબ આભારી છું. ધન્યવાદ.
હું મનીષા સોલંકી, સાંસ્કૃતિક સમિતિ ચેરમેન, ભુજ નગરપાલિકા. શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ સંગઠન અને ભુજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે આપણે ભુજ શહેર મધ્યે ટાઉન હોલ ખાતે એક ઉદ્યમી જે સેમિનારનું આયોજન થયેલું હતું, એ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય જે સશક્ત મહિલાઓ છે અથવા તો જે રોજગાર ઘર બેઠા બેઠા પોતે કંઈક ને કંઈક નવું ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય છે, પરંતુ એને બહાર એક પ્લેટફોર્મ નથી મળતું, તો એ ઉદ્દેશ્ય સાથે આજે અમે 1500થી 2000 મહિલાઓનું એક અમે સેમિનારનું આયોજન કરેલું હતું. આ સેમિનારની અંદર ખાસ કરી અને હું મીતાબેન ગોર અને અમારા ભુજ નગરપાલિકાના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકીને પણ ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું અને આભાર માનું છું કે એમણે ખૂબ એક સરસ મજાનો અમને પ્રતિસાદ આપ્યો છે. અને ખાસ કરીને જે મહિલાઓ અહીંયા અમારી સાથે જોડાણા એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ આજનો મુખ્ય ઉદ્દેશ અમે પહેલાં પણ આપને જે કહ્યું એ ઉદ્દેશ હતી કે જે ખાલી માત્ર ને માત્ર ભરત ગૂંથણ કે કોઈ પણ કામની અંદર જે એમનું હુનર ધરાવે છે, તો ક્યાંક ને ક્યાંક એ ઘરે પૂરતું સીમિત રહી જતું હોય છે. અને ઘણી વખત એવું બનતું હોય છે કે કઈ મહિલાઓ ભણેલી નથી હોતી અથવા તો એમને પાસે બીજું કોઈ હુનર નથી હોતું, પણ માત્ર ખાલી એક રોટલા બનાવવાથી કરી અને એ લોકોને કોમ્પ્યુટર સુધીની અથવા સિલાઈ મશીન જેને કહી શકીએ, જેને ચલાવતા આવડતું હોય, એ દરેક ક્ષેત્રની અંદર અમે એ લોકોને આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ જે હતો એ અમે લોકોએ ખાસ કરીને જે મહિલાઓ સાથે રહી અમને આ કાર્યક્રમને ખૂબ જ જેને કંઈ સફળ બનાવ્યો છે. આજે અમે દરેક મહિલાઓના જે કોઈ પણ એમની સાથે જેને કહી શકીએ ને કે એમનું જે ટેલેન્ટ છે એના માટેનું રજિસ્ટ્રેશન કરાવ્યું ને આવનારા સમયની અંદર દરેક મહિલાઓ પોતાની રીતે પગભર કેમ થઈ શકે ને એમનું જે હુનર છે એ બહાર કેમ પડી શકે એના માટેના ચોક્કસથી અમે આ બંને સંસ્થાઓ અમે સાથે રહી અને આગળ કાર્ય કરીશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.